તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, સરસ રેડી થઈ જાય છીએ. અને બીજું એક વસ્તુ મિત્રો, આપણો મસ્ત ગરમા ગરમ ચા નાસ્તો આવ્યો છે. પહેલાં ચા નાસ્તો કરી લઈએ. રાજુ કાકાને ફોન કર્યો હતો તો મારા ભાઈ હંગાતી અને રાજુ કાકા હંગાતી મસ્ત વાત થઈ હતી. એ લોકો આજે કપડવંજ પેલી બાજુ અને ડાકોરના વચ્ચે પહોંચ્યા છે. બાકી તો મિત્રો, રાત્રે મુન્યાને ખતરનાક તાવ આવ્યો હતો તો ગોળીને એવું દવા ગળાવી હતી તો રેડી થઈ ગયું. અત્યારે દવાખાને જવું હોય ને શેમ દવાખાને તો જવું પડે. તું કમ્પ્લીટ રમતી થઈ જાય ને અને તાવ ઉતરી જશે તો દવાખાને નહીં લઈ જાઉં, બાકી જવું પડશે, બરોબર? અને મિત્રો, બીજું એક છોકરો અત્યારે વહેલા વહેલા મારા ઉપર રહી અને હંતી ગયું છે. બાકી જોઈ, મસ્ત ગરમા ગરમ નાસ્તો, સરસ ચા. શું થયું ભાઈ? એ શું થયું? મને મારવા આવે. મિત્રો, ડીગી તાનની રોતી હતી પણ હવે એ ડીગી બોલો, હાલો, ગુડ મોર્નિંગ. આ બાત તો જુઓ ભાઈ. જય માતાજી. મિત્તે સાપી જો નાસ્તો કર્યો. અમે તો હેતમ જઈએ બાઈક લઈને શાલ લેવા અને સંગ જોવા. જય અંબે, જય અંબે. ખેતરમાં જઈ અને પાછું મારીએ. ટાટા. તો મિત્રો, આવી જશે કપાસવાળા ખેતરમાં સાલ લેવા માટે, કારણ કે મારું બુનિયાદ તો ઘેર નહીં. અમારું વિસનગર એક સગન છે, લોકાચાર્ય, એટલા માટે મિત્રો ખેતરમાં ચાલ લેવા આવ્યા છીએ. બાકી તો દેખો, મુન્યો અને ડીગી બે જણા જમણવાર ચાલુ અને ફોન જોવાનું ચાલુ. હવે ઘેર જઈ ત્રોસવાર જવું પડશે. મુના તાવ હજી ઉતર્યા નહીં. શું થાય બેટા? તાવ આવે? હા તો જઈએ. ડીગી, તું શું કરે? રમું? હા તો સરસ. તો મિત્રો, જઈએ પછી ઘરે ફટોફટ, પોટલી થઈ જાય એટલે. અને મુન્યાના આજ ગમે તે થાય દવાખાને પહોંચાડી દેવો પડશે. જોઈ લો મિત્રો, કાલે આ રોડ ઉપર હજારોમાં પબ્લિક હેઠતી હતી સંઘમાં જવા માટે અંબાજી. બાકી તો આજે કોઈ ચકલું એ દેખાતું નહીં. તો મિત્રો, કાલે તો કેટલી બધી પબ્લિક દેખાતી હતી હજારોમાં અને આજે તો કેમ્પ ના પડી રહ્યા, કારણ કે અહીંથી બધો રેલો આગળ નીકળી ગયો, બધી પબ્લિક આગળ જતી રહી.
બાકી તો મિત્રો, આપણે નીકળ્યા છીએ ઘેર સારની પોટલી લઈ. હજી પાછું આવવું પડશે મુન્ના એવાને અને ડીગીવાન લેવા માટે, અને પછી મુન્ના દવા પણ લઈને જવાનું છે. તો મિત્રો, ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ અને અચાનક વરસાદનું એક સરસ ઝાપટું પડી ગયું, તો બધું પલાળી કાઢ્યું છે, જોઈ લે. અને હું મુનેશભાઈને ઉઠાય છે દવાખાને જવા માટે. તો અસવાર પેલી રીહોણી છે, પણ એને હંગાતને લઈ જાય, કારણ કે મિત્રો, વરસાદ આવી જાય તો બે બે બીમાર પડી ના કરતી મુન્યાને લઈને ફટોફટ હું નીકળી જાઉં અને સીધા દવાખાને જઈને આવીને પછી મળીએ. તો મિત્રો, દવાખાને જઈ અને હવે રિટર્ન થઈ ગયા છીએ. ડીગી નથી લાવવાની, નથી લાવવાની, અને અશ્કરે કંટાળો લેવડાય અને હંગાત થઈ જાય. રોઈ રોઈ પગલે બેટા એથી વાપવાય પડીએ, પગલે જાય. તો મિત્રો, તો મિત્રો, જઈએ હવે ઘેર. ઘેર જઈ અને પછી મળીએ, તો બને આવજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30. મસ્ત દવાખાને જઈને ઘેર આવી ગયા છીએ અને મિત્રો, ડીગીબેન અને મુનેશભાઈ બે બે જણા જમવા બેસી ગયા છે. બાકી મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે અને જમવામાં આજે દાળ ભાત બનાવ્યા છે, ઘઉંની રોટલીઓ છે અને મિત્રો, ઘરની છાશ છે. તો ફટોફટ બધા સરસ ભેગો થઈ અને મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો, તો બન્યા રહેજો. <laughs> તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30. ઘરમાં મસ્ત ચા રેડી થઈ જાય. એ ડીગુ, આમ શું છે? એ ડીગુ, એ ડીગુ. તો મિત્રો, એને મૂછો આવી જાય છે એટલા માટે કહું છું. બાકી ઘરમાં સરસ ગરમા ગરમ ચા આવી જાય છે. જો જોક કરે, દૂધવાળી ચા. તો મિત્રો, મસ્ત ચા આવી જાય છે અને સરસ નાસ્તો આવી ગયો છે. હમણાંથી તો આપણે જંત્રાલ જતા નહીં, એટલે મિત્રો, પેલો રેગ્યુલર નાસ્તો લાવવાનો મેળ આવતો નહીં. બાકી મુન્યાના સમાચાર સારા છે કે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે એક ટાઈમની દવા પીને, પણ હજી રાતે પીવાની છે, બરોબર ને? સરસ ચા નાસ્તો કરી લેવાનો. તો મિત્રો, ચા નાસ્તો કરી અને પછી મળીએ. ચોકન જઈજો ભાઈ દવાખાને શું કરવા? હા, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયો. એલા છોકરો નવો નવો છદ્દો પહેરી દીધો હ ને નવું નવું ફરાક પહેરી દીધું હ ને ભાઈ. ઓહો હો, કપરો. બાકી તો મિત્રો, અત્યારે વાગી જશે 5:30. વરસાદ ટમટમ ચાલુ છે. સુરત દાદા દેખાય છે. ભેંસો માટે ટોકું ભરવાનું ચાલુ છે.
બાકી મિત્રો, ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે. સરસ ભેંસો મસ્ત દોવાઈ જાય એટલે પછી નીકળી જઈએ દૂધ ભરાવા માટે. બાકી તો સારને એવું લઈ આવ્યા ખેતરમાંથી, ઘાસની પોટલીઓ ઉપાડી આવ્યા ને કોઈ કર્યું એમના એમ કરતો મિત્રો વેળા થઈ ગઈ. તો પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને મસ્ત ભેંસો દોવાઈ જાય છે. સરસ દૂધ તૈયાર કરી દીધું છે. કાલ તો હપ્તો પાડ્યો હતો એટલે કાલ ભરાવા નહોતા જ્યાં, સવારે એને ખોજ નહીં નહીં પણ બાકી જોઈ લે, બે ગ્રાહક પહેલાં પહેલાં તૈયાર થઈ ગયા. ડીગી શું જવાનું હો? તારા નહીં આબુ આજે રવા દે. તમે જો જોતા. તો મિત્રો, સરસ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત દૂધ ભરાઈ અને હવે ઘેર આવી જઈએ છીએ. બાકી સુરજ દાદા સરસ હાથમાં ગયા છે. અને મિત્રો, વાદળો જોવા લાયક થયો હશે જાણે, જોઈ લે, પિક્ચરોમાં કાળો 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 દેખાય છે ને એવો સુરજ દાદા વાદળોના પાછળ ઢંકાઈ ગયા છે. અને મિત્રો, બધી બાજુ એવો કાળો કાળો વાદળો થઈ ગયો. બાકી વરસાદ ચાલુ થશે તો અંબાજી જે બધા જશે હેડ તો યુવાન બાપડાને બહુ તકલીફ પડશે. તો મિત્રો, સરસ ઘરમાં જમવાનું મસ્ત રેડી થાય એટલે જમી લઈએ અને જમવાના ટાઈમ પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત અંધારું થઈ ગયું છે. બોર્ડની લાઇટ ચાલુ કરી આવ્યા છે મિત્રો. બાકી રાજુ કાકાને ફોન કર્યો હતો તો એના રોટલીઓને એવું બનાવતા હતા. રાજુ કાકા જ્યાં છે સંઘમાં હેડતા, તો એવાનો વિડીયો કોલ આવ્યો તો મારા ભાઈને ડીગીબેનને વિડીયો કોલમાં વાત કરાવી. તો મિત્રો, ડીગી રોવા માંડી, કારણ કે મારા ભાઈને અઠવાડિયેથી જોયા નહીં ને, એટલે વધારેમાં વધારે ખાસ ડીગી ઘેર હોય એટલે મારા ભાઈ પાંડે છે. અને અત્યારે તો મિત્રો, ખાવાના ટાઈમે ખાધા વગર જો ઊંઘી જઈ, ઉઠાડવા ઘણું મથ્યા પણ રોવા માંડી એટલે પછી રવા દીધું. બાકી મને દવા બવા પીએ છીએ, સરસ ફેર પડી જાય છે. તો મિત્રો, જમવાનો ટાઈમ છે તો તેને જમાડી દઈએ અને પછી દવા પી દઈએ એટલે પાછું ઓકે રેડી થઈ જાય. બાકી ઘરમાં મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે બટેકાનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, સલાડ માટે ડુંગળી કાપી લીધી છે અને મિત્રો, પેલામાં છે ખીચડી અને બહેણીમાં છે દૂધ. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. વરસાદને મસ્ત કમૈયા કરી દીધા છે. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.